નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે.
ઉપલેટામાં કડવા પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા વી.પી. ઘેટીયા શાળા ખાતે યોજાઈ ગયેલ અગ્નિહોત્ર સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટાની વી વી ઘેટીયા શાળા ખાતે અગ્નિહોત્ર સંસ્કાર શિબિરનું આયોજન કડવા પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા કરવામાં આવેલ. સમગ્ર સૃષ્ટિના વાતાવરણનું શુદ્ધિકરણ કરવા દરેક નિવાસસ્થાને, ફેક્ટરી, ફાર્મ હાઉસ, ગૌશાળા, ધંધા રોજગાર વગેરે જગ્યાઓ પર સવાર સાંજ દેશી ગાયના છાણા, શુદ્ધ ઘી અને ચોખા સાથે અગ્નિહોત્રની માત્ર બે આહુતિ સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે કરવામાં આવે તો સમગ્ર સૃષ્ટિનું વાતાવરણ શુદ્ધ થઈ જાય તે હેતુસર આ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આ આશયથી રોજિંદા જીવનમાં શારીરિક, માનસિક લાભો મળે છે તે અંગેની વિસ્તૃત પૂર્વકની માહિતી આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો, ઉદ્યોગપતિઓ, વેપારી ભાઈઓ તથા બહેનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિદેશમાં જર્મની, પોલેન્ડ, રશિયા સહિતના દેશોમાં લાખો લોકો આ અગ્નિહોત્ર યજ્ઞ કરે છે. આ કાર્યક્રમ બાદ તમામ લોકોએ સાથે બેસી સમૂહ ભોજન કરેલ હતું. કાર્યક્રમને સફળ બનાવવા કડવા પટેલ સોશિયલ ગ્રુપના સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.